જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ નવા જ લાઈવ dhokla બનાવવાના છે અને એકદમ ઇન્સ્ટન્ટ ચટણી પણ બનાવીશું. પહેલાં આપણે બેટર બનાવી લઈશું. તેના માટે મેં ચણાનો લોટ બે વાટકી લઈ લીધો છે ચારીને. અડધી વાટકી જેટલો સોજી લઈશું, ઝીણો સોજી આવે છે તે લેવાનો છે. અને એક વાટકી ચોખાનો લોટ લઈશું, તે એડ કરી દઈશું. આજે આપણે દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર, કલાકો સુધી બેટરને આથો લાવવાની ઝંઝટ વગર ફટાફટ બની જતા એવા લાઈવ dhokla બનાવીશું. પહેલાં લોટને સરસ મિક્સ કરી લઈશું. ત્રણેય લોટને સરસ આપણે મિક્સ કરી લીધો છે. એક વાટકી જેટલું ખાટું દહીં લેવાનું છે, દહીં ખાટું હોવું જોઈએ. આપણે એક વાટકી દહીં લઈ લઈશું અને એક ગ્લાસ જેટલું પહેલાં આપણે જરૂર પૂરતું પાણી એડ કરીશું. પહેલાં થોડું એડ કરીશું અને પછી જરૂર પડે તો બીજું પાણી એડ કરીશું. સરસ મિક્સ કરીને એકદમ પતલું બેટર બનાવવાનું છે. આ બેટર બહુ થીક નથી બનાવવાનું, પતલું બેટર બનાવીશું, કે આપણે સોજી એડ કર્યો છે એટલે સોજીને પણ ફૂલાવા માટે પંદર મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો છે. મિક્સ કરી લઈશું. સરસ મિક્સ કરી લીધું છે. આટલા બેટરમાં મારે બે ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી હતી. જો બેટર આવું પતલું જ રાખવાનું છે, કે આપણે લોટને પંદર મિનિટ માટે રેસ્ટમાં મૂકવાનો છે. જો બે ગ્લાસ જેટલું પાણી મેં ઉપયોગ કર્યો છે. મિક્સ કરી લીધું છે સરસ. જો જરા પણ લમ્સ નથી રહ્યા, આવું પતલું જ રાખીશું. તેને આપણે ઢાંકીને મૂકી દઈશું પંદર મિનિટ માટે, જેથી સરસ સોજી આપણો પલળી જાય. ઢાંકીને મૂકી દઈશું. બાજુના ગેસ પર મેં dhokla સ્ટીમ કરવા માટે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. આપણે થાળીને તેલથી ગ્રીસ કરી લઈશું અને થાળીને પણ ગરમ કરવા મૂકી દઈશું. પંદર મિનિટ જેવું થઈ ગયું છે બેટરને ચેક કરી લઈશું આપણે. સોજી પણ સરસ ફૂલી ગયો છે જો, અને બેટર પણ સરસ મીડિયમ થઈ ગયું છે આપણું. હવે લસણ, લીલા મરચાં અને આદુને મેં ખલિયામાં ખાંડી લીધા હતા, એની પેસ્ટ બનાવી લીધી છે, તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને મિક્સ કરી લઈશું સરસ.
મિક્સ કરી લીધું છે સરસ. બે ત્રણ મિનિટ માટે આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. થઈ ગયું છે રેડી. હવે એક ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું. હવે એક ઈનોનું પાઉચ લઈ લઈશું. બ્લુ કલરનું આવે છે તે લેવાનું છે. એક આખું પાઉચ એડ કરી દઈશું અને એક અડધો લીંબુનો રસ લેવાનો છે. જો તમારું દહીં ખાટું બહુ હોય વધારે પડતું તોય પણ લીંબુ લેજો તો તેનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને ઈનો સરસ એક્ટિવ થઈ જાય છે. એના પર આપણે લીંબુના રસને એડ કરીશું ને એક જ ડાયરેક્શનમાં સરસ ફેટી લઈશું. એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહીશું જેથી હવાના કણ ભરાય અને આપણા dhokla સરસ પોચા બને. જેમ જેમ ફેટશે એમ કલર ચેન્જ થાય છે. જો બેટરનો લાઇટ થઈ ગયું છે, સરસ ફેટી ગયું છે. હવે આપણે ઢોકળાને પાથરી દઈશું થાળીમાં. જો જેટલા તમારે થિકનેસ રાખવી હોય તે પ્રમાણે બેટર એડ કરવાનું છે. મારી થાળી મોટી છે એટલે મેં બધું જ બેટર એડ કરી દીધું છે. થોડું લાલ મરચું છાંટી લઈશું. લાલ મરચું છાંટી દીધું છે. હવે ત્રીસ મિનિટ માટે તેને સ્ટીમ કરવા મૂકી દઈશું. ધીમી આંચે રાખીશું. ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવવાની છે એકદમ નવી જ રીતે ઇન્સ્ટન્ટ. થોડું મીઠું લઈ લઈશું અને લસણની કળીને આપણે ખલિયામાં ખાંડી લઈશું. લસણ ખંડાઈ ગયું છે સરસ. હવે લાલ મરચું લઈ લઈશું, તેને પણ ખાંડી લઈશું. થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધી છે. જો લસણને સરસ આપણે લાલ મરચાં સાથે ખાંડી લીધું છે. સરસ ચટણી બની ગઈ છે. હવે આ ચટણીનો આપણે વઘાર કરવાનો છે. તેના માટે કઢાઈમાં મેં એક ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલને એકદમ ધીમી આંચે ગરમ કરી લીધું છે અને પેસ્ટને લઈશું, તેને તેલમાં સાતરી લઈશું. એક સેકન્ડ માટે સાતરી લેવાનું છે. એક ચમચી જેટલું ફરીથી લાલ મરચું લઈ લઈશું, સરસ મિક્સ કરી લઈશું અને દહીં લઈ લઈશું. એક ચમચી જેટલું દહીં લઈને તેને સરસ મિક્સ કરી લેવાનું છે. આ ચટણી તમે જો dhokla સાથે ખાશો તો બહુ ટેસ્ટી લાગે છે. દહીં એડ કર્યા પછી સતત ચલાવતા રહીશું અને તેને સાંતરી લઈશું. જો ચટણી બનીને રેડી થઈ ગઈ છે એકદમ.
એ dhokla આપણા થઈ ગયા છે, ચેક કરી લઈશું. ચપ્પુ એડ કરીને ચેક કરી લેવાના છે. ચૂપટી નીકળે તો થઈ ગયા છે. તેને બહાર લઈ લઈશું અને ઠંડા થવા દઈશું. તે પહેલાં આપણે તેના પર તેલ લગાવી લઈશું, જેથી આપણે ઉપરનું પડ કડક ના થઈ જાય. લાઈવ dhokla આપણે વઘારવાના નથી હોતા, ડાયરેક્ટ જ ખાવાના હોય છે. જેથી ઉપરનો ભાગ ઉપર તેલ લગાવી લેવાનું છે. તેલ લગાવી લીધું છે. હવે તેને ઠંડા થાય પછી થોડા કટ કરી લઈશું. ઠંડા થઈ ગયા છે અને કટ કરી લીધા છે. જો આવી રીતે કટ કરી લેવાના છે. કટ કરીને લઈ લીધા છે. જો બહાર લઈ લઈશું. એકદમ જાળીદાર ને પોચા પોચા આપણા લાઈવ dhokla બન્યા છે. જો એકદમ ટેસ્ટી એવા બનીને રેડી થઈ ગયા છે. એને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે લાઈવ dhokla અને લસણની ચટણી સાથે મેં સર્વ કર્યા છે. તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે આ લાઈવ dhokla આ લસણની ઇન્સ્ટન્ટ ચટણી સાથે. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ ઇન્સ્ટન્ટ નવા જ લાઈવ ઢોકળાની રેસીપી ગમતી હોય અને ચટણીની, તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા નવા લાઈવ dhokla બનીને રેડી છે.